તો આપણે શિવાની બેનને હુવરાવતા હતા, પણ શિવાની બેનને કાંઈ
હેલો મિત્રો, જય શ્રી રામ. કેમ છો તમે બધા? મજામાં જશો? અમે બધા મજામાં જ છીએ. તો આજ તમને થંબનેલ જોઈને ખ્યાલ આવી જ ગયો છે કે અમે કોને મળવા ગયા હતા. તો તમે વિચારો કે અમે કોને મળવા ગયા હતા. અમે ગયા હતા અમિત રિંકલને મળવા. આપણે શિવાનીને રમાડી, અમે મમ્મીએ પણ શિવાનીને રમાડી, ખૂબ જ મજા આવી. ચાલો તમને પણ બતાવી દઉં જ્યારે અમે અમિત રિંકલને મળવા ગયા. હું છું ધાર્મિક, સ્વાગત છે ફરી એકવાર નવા બ્લોગમાં.
અત્યારે શિવાની બેનને મળવા બધા ફેન આવ્યા છે, એટલે આપણી યુટ્યુબ ફેમિલી બધા એમને મળવા આવ્યા છે, એટલે બસ બધા એના હારે બેઠા છે અને શિવાની બેનને પણ રમાડવા મળ્યા છે અને બધા અલગ અલગ આપણને મળવા આવ્યા છે.
મિત્રો, તમે જોઈ રહ્યા છો અમે અમિત રિંકલના ઘરે બેઠા છીએ અને ત્યાં મહેમાન આવ્યા હતા, તો હું શિવાનીને રમાડતો હતો અને મમ્મીએ શિવાનીને આપ્યું ગિફ્ટ.
સુરત થી આવ્યા. શિવાની બેન હાટું ગિફ્ટ લાવ્યા છે.
તો ખુદ રિંકલબેન જ તે આપણો વીડિયો ઉતારતા હતા અને અમને ત્યાં ખૂબ જ મજા આવી તેમના ઘરે શિવાનીને રમાડીને.
હે શિવાની, અમાર શિવાની બેન આવો મોઢે હેઠ વળી ગયો છે ને, એટલે બસ મોઢામાં લાક
શિવાનીને પણ ખૂબ જ મજા આવી.
મોઢામાં લેવા જ કરશે.
અમિત રિંકલને તો તમે બધા ઓળખતા જ હશો, એ છે યુટ્યુબના મોટા સેલિબ્રિટી. જો અહીંયા બધા બેઠા બેઠા આપણે વાતો કરીએ છીએ.
લઈ લે, તો પકડશે, લઈ લે.
તો જો તમને વીડિયો પસંદ આવે તો લાઇક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
તો તારા માટે ગિફ્ટ લાવ્યા.
અને વિડીયોમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો.
હા,
શિવાની બેને આપણું ગિફ્ટ લઈ લીધું છે અને રિંકલબેન તમને તેને ખોલીને બતાવે છે.
ગિફ્ટ તારે ગિફ્ટ લઈ છે બટા, સમજો એમ કે મારી ગિફ્ટ છે, હું જ ખોલવાની છું.
તો ગિફ્ટમાં શું છે તમારે જોવું હોય તો વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહ્યો.
ફટાફટ અનબોક્સિંગ કરી નાખીએ આપણે. ગિફ્ટમાં શું છે, આપણી યુટ્યુબ ફેમિલી તરફથી આવ્યું છે.
અમિત રિંકલના બ્લોગમાં પણ તમે અમારો વીડિયો જોયો હશે અને ગિફ્ટનો વીડિયો પણ જોયો હશે.
પહેલા તો હું યુટ્યુબ ફેમિલીને અમારા તરફથી ઢેર સારો હું તો ખૂબ ખૂબ આભાર માનું છું. અને યુટ્યુબ ફેમિલી તરફથી આપણે સરસ મજાનું શિવાની બેન હાટું ગિફ્ટ આવ્યું.
જો રિંકલબેન ગિફ્ટનું અનબોક્સિંગ કરી રહ્યા છે.
હવે આપણે અનબોક્સિંગ કરશું.
ગિફ્ટમાં શું છે તે મને પણ ખબર નથી, તેથી વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહો.
ફટાફટ નો ખુલી જાય કે તો
અને આપણી ચેનલને
હા,
જાજી ટેપ જ છે, જાજી ટેપ જ મારેલી હોય.
સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો.
ગિફ્ટમાં શું હશે ફટાફટ પેલા તો છે ને આમ રાખવું છે, પેલા બતાવવા નહીં દો.
મારી મમ્મીની પણ ગુજરાતી ચેનલ છે Pragna cook and vlog and short. જો તમને ગુજરાતી રેસીપીમાં ઇન્ટરેસ્ટ હોય તો મારી મમ્મીની ચેનલમાં જરૂર વિઝિટ કરજો.
મેં કીધું આ બાજુ દેખાતું હશે, આ તો ખોખું પેક છે.
અને જો વીડિયો ગમે તો લાઇક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
હજે પેકિંગ કરેલું છે.
પેલા તો જમવાની ખાવાની વસ્તુ આવી, બિસ્કિટ
અને નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો અને કાલનો વીડિયો જોવાનું ભૂલતા નહીં.
શિવાની માટે મસ્ત મસ્ત બિસ્કિટ આયા છે.
હજી પણ બિસ્કિટ લાગે છે.
એવું છે, સરસ મજાના,
આ બીજા બિસ્કિટ છે. અને હવે કાંઈક ખખડે છે. સરસ મજાના ઘૂઘરા.
સરસ મજાના, મસ્ત મસ્ત. કેમ કે શિવાની બેન હવે રમે એવા થઈ ગયા છે, એટલે એના માટે મસ્ત મસ્ત ઘૂઘરા લાયા છે.
અત્યારે તો શિવાનીના હાથમાં પકડાઈ આવશે એટલે ઈ ઘૂઘરા પકડીને આમ અરે માં રાખે શિવાની બેન.
કેવા સરસ મજાના.
હા, એટલે સરસ મજાના શિવાની બેન હાટુ આવા ઘૂઘરા ગિફ્ટમાં દીધા છે, એટલે ખૂબ ખૂબ આભાર માનું છું હું તમારો બધાયનો.
ફરીથી મળીશું એક નવા વીડિયો સાથે. જય શ્રી રામ, જય હિન્દ, જય ભારત.
હવે શિવાની બેન ઘૂઘરા હાથમાં પકડાવશે ને એટલે આમ ખનન ખનન થાય.